ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? ભાઈ, ટાઈમ કંઈક 7:45 જેવું થયું છે અને આજ થોડોક ગારો ઓછો છે, એટલે એને ડેડવા વીણવાના છે આજ. અને અમારે હે ને જો હિરાવી કરી લીધો બધા.
જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા, મજામાં? હિરાવી કરી લીધું ને ફૂઈન મામા જો ગયા છે ને મારા હજી બધું જો ઠામણા કરવા, હંજવારી કાઢવી, હિયાક વઘારવું ને લહણવાળી સરણી થઈ રહી છે, તે મોટી છે ને થોડુંક લહણ ફોલી કરી લઉં ને પછી હું અહીંયા જાય.
ને આપણે હેને જો માલને નાખી દીધું હે, હવે બપોર સુધી કાંઈ પીડા નથી. મારા અરુણભાઈ જો ફોન લઈને બેસી ગયા.
ભલે હાલો તો તમે જવા દ્યો.
હાલો.
ને હું ઠામણા ને ઠીકરા ને ધાણા ને હિયાક ને કરી હંજવાર્યું ને પછી આવી. મરચી હિયાક નાખ દઉં ને તો બધું કામ કરી લઉં તો સડી રહીએ.
ભલે હાલો, તો હવે આપણે હે ને
કુંતરી બહુ જ અસલ ઉગી ગઈ.
હા, કુંતરી બહુ મસ્ત આવી ગયો, તો ત્યાંથી દેખાય. જો એટલે દેખાય ને એ ત્યાં સુધી પાણી આવ્યું હતું, અહીંથી પાણી પાવાનું બાકી હતું, ત્યાં તો વરસાદ આવી ગયો. પણ આમાંય ઉગી ગઈ છે, ઝીણી ઝીણી એના દેખાય ઉગી ગઈ. ઓલી એક દી વહેલી, એક બે દી વહેલી નીકળી ગઈ પાણી પાયલ, ને ઓલી હવે આજ ફૂલ દેખાય છે એમ. બહુ મસ્ત ઉગી છે, ઘાટી ઘાટી નહીં ને પારવી નહીં એવી રીતના હે. અને હાલો હવે હે ને આપણે જઈ મંડી ડેડવા વીણવા, માથે માથેથી એને જ વીણવાના છે હવે. ત્યાં અંદરના જ જો કે ઉગી ગયા, હવે ઉગી જાય જો કે કોટા ફૂટી ગયા, એટલે હવે હે ને માથે માથે જે દેખાય હવે ધોરા ફૂલ દેખાય, હવે એને જ વીણવાના છે. હાલો.
હાલો ભાઈ, ટાઈમ છે ને કંઈક 1:45 જેવું થઈ ગયું છે ને અમે જો હે ને 1 વાગે બધું મૂકી માંડવી વીણતા હતા, બપોરા કરી આવ્યા, બપોરો ખાઈ આવ્યા ને હવે હે ને પાછા આવ્યા હે. ને આ જો અમારી કુંદરી.
જો આ અહીંયા પાણી નહોતું પી ગયું, જ્યાં હવે બધું નીકળી.
જો આમાં પૂગી ગયા હતા સેટ લગન, તે આમાં નીકળી ગયું ને ભેગી, અને આમાં પાણી પાવાનું જ બાકી રહી ગયું.
આ જો બધું હવે નીકળી ગઈ.
એમાં એવું હતું કે આ બાજુથી ધોરિયાથી આ બાજુ પાવાનું હતું.
હા, થોડી આ બાજુ પાઈ લીધી એટલે બધી હજી અહીંથી આમ પાવાની હતી.
અને ઓલી બાજુ છે ને, ઓલી બાજુ.
ઓલી બાજુ છે, ઈ આવી રીતના ઉગી ગઈ.
એમાં એવું છે કે એક દી પાયું, હલર હાકીને જ પાયું હતું ને.
હલર હાંકતા હતા ને, ચાલુ કર્યું.
હા, હાંજી તે દી પાયું. અને બીજે દી પાવાનું તો હતું, પણ બીજે દી પછી મારા બાપા આવ્યા હતા હાંજી કે હાલો થોડું ઘણું જી નીકળે ઈ.
હા.
તે પાંસઠ ભરિયા કાઢ્યા હતા, આમ કે કોઈ નથી પાવી, કાલ પાઈ લે હું, ઉજાગરા કાકા એમના થાય ત્યાં હજી નથી પાવી. તાતા બીજે દી બપોર સુધી હલર રાખ્યું, તાતા બપોરની વરસાદ આવી ગયો. અને અને
પાછા વીણવાના છે.
લેવાય બહુ સવલ પડે છે.
હા, હા, બહુ સવાલ આમ એમને એમ દેખાય કે ડાયરેક્ટ.
હા, લઈ લેવાય.
લઈ લેવાય.
અને ઓલા પોળામાંથી ઉખેડવા પડતા.
અહીંથી હવારી લીધો તો અહીંથી સબ.
હા, ભલે હાલો હવે મંડી ડેડવા વીણવા. હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક 5:15 જેવો થયો હે ને અમે હવે હે ને ઘર ભેગા થઈ.
હા, હવે ઘર ભેગા.
પલોય ઘણો કાપ્યો હે આજ અમે, હા.
તો આ છે, હા, સુધી પૂગી ગયા.
એમાં એવું હે કે આ ઢેફામાંથી ઉખેડવી ના પડે ને એટલે વાર ના લાગે, થઈ જાય.
બધી હું માથે દેખાય.
નકર બે ગુણી જેવી વીણી હે.
હા,
બે ગુણી જેવી જ વીણી લીધી. બપોર કઈણી ત્રણ જણા ને બપોર મર ચાર જણા. એમાં હવારી હું મોડી આવી હતી. તો એ ઘણો પલો અમે કાપ્યો કા.
ઘણો પલો કાપ્યો. હવે જો ભીનું દેખી ગયું. મહેંદી રાયડું દેવા.
એમાં ખોબાયા ઉડી.
અને ખોબાયા હે ને ઉડી ગયા.
હાલો, અમારે હે ને ભીહું દોવા ટાણું થઈ ગયું હે. ઘેર લઈ જાવી કે ભાઈ?
હા, ઘેરે.
આ લઈ જાવી ને એક અહીંયા પડી છે ને બપોરી હે ને હારી એ વધારે હતી.
હારી લીધી.
ને અટાણ કઈની એટલો ઉકેલ ના થાય જેટલો બપોર ભેલા થાય ને એટલો. એવું હે ને હાલો હવે હે ને ઘેરે જઈ ને માલને દોઈને એમ કરી.
હાલો, હાલો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો ડાયરા, મજામાં? ને ભાઈ, ટાઈમ કંઈક સવારના 7:15 જેવું થયું છે ને આપણે એને ફાઇનલી બધું માલ ઢોરનો કરી લીધું છે. અને અમારા અરુણભાઈ જો હજી ખાટલામાંથી બેઠા થયા છે. અલારામ તો કયું નું વાગતું નું, પણ હવે બેઠા થયા છે. અને અહીંયા
જય શ્રી કૃષ્ણ, જય રામ.
પરોઠું તીખું લાગ્યું એટલે ભેગું લાગે.
જો પરોઠા કર્યા હે, હવે માળનું બધું કરી લીધું, પાવાનું હે પણ મોડ્યું થી પાહું. બાકી આ વરસાદનું બીજું.
ભાઈ, આજ તો વરસાદી હે ને રાતે બહાટી બોલાવી છે, પાણી એમનેમ ગયા છે. જો કે અડાણી ઠમ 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 ચાલુ જ છે, પણ પાણી તો બહુ આમ જોતા સવારમાં એવો ફૂલ ચાલુ હતો. જ્યાં અહીંયા હે ને આ ગોંધરીને ક્યારામાં હે ને માંથી આમ પાણી આવીને કાઢીએથી આમ આડું હળરા એવી બહુ બહાટી દી. હવે આ શું કરશે વાલીડો? અને આપણે એને ભાઈ પરોઠા એને ખાઈ લઈએ હવે. અમે ગરમા ગરમ બનાવે.
બની ગયા.
બની ગયા.
હો.
તો હાલો ગરમા ગરમ પરોઠા ખાવા, હે?
પેલો ઊઠ્યો.
ઉઠો તા છે, હજી ખાટલામાં હે હજી તો.
બેઠો થા, બેઠો થા, મારો દીકરો, હાલ તાર પરોઠા.
અલાર્મ મૂકવાનો બહુ શોખ છે ને સાલીનું મૂક્યું હતું.
બેક વાર વાગી ગયું.
હા.
બે એવા છોટિયામાં અલાર્મે વાગે. ક્યાં મૂકતો જાતો હોય, આવીને પોતાનો લઈ ગયે લે.
એ મારા મોબાઈલ લે, એમાં જોઈ બ્લુટૂથ કેમ કનેક્ટ થાય, હું કરવું ને ઈ. એ દોયડું અહીંયા હતું ને એ ઘેરે લઈ ગયો, ત્યાં ઈ વગાડવું હતું. એમાં આજ ફેર ભૂલાઈ ગયું, નકર ઈ જ જોતો હોય બધા થઈ ગયો.
હાલો તો હવે હે ને ચા ને પરોઠા ને ખાઈ લઈ.
દહીં છે.
દહીં ને પરોઠા ને.
સાન પરોઠા ને દહીં પરોઠા ને જી ભાવે એ ખાઈ ગયો.
ઈને તો જો આને ભૂખ બહુ લાગી, મોર ખાવા માંડી હે.
તીખો રોટલો કરવો.
વાટે જોઈ નહીં કોઈ ની કા.
વાત જોવાનું શું હોય, ભૂખ લાગે કે ખાઈ જ લેવાય.
હાલો હિરાવી લઈ. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 12:30 અને આપણે હે ને ઘરે આવી ગયા હે ને આજે હે ને જો સેવ ટમેટાનું શાક.
અટાણ સુધી હે ને હવારમાંથી ગયા તા, જે અલર પાસે હે ને ધૂળનો ને માંડવીનો દાબો હતો, એ દાબામાંથી માથે માથેથી વીણી માંડવી ને હવે તારવી તારવી ને ખોદવાની છે, ખોદવી જ પડશે એને. ને કંઈક બેક લોયા ઓલાઈ રહ્યા, પણ પછી એમ થયું કે આય મેળ નહીં આવે, વળી ઘડીક વીણી. અને મારા ફોઈન મામા હે ને બારગામ ગયા હે, નાંદુરી ગયા હે, મનુબેનને અહીંયા. તે હે ને બધા અહીંયા ગયા.
ને હવે અમે હે ને 12:30 થયા, હું હાલો હવે હે ને સુલાનું કરી લઉં. 12:30 તા થઈ ગયા હે. શાક મોર લીધું હે, સેવ ટમેટાનું શાક કરી નાખું ને સગડી કરી દીધી હાલતી, તાવડી તપી જાય ને તો કરી નાખું રોટલા ને પછી ખાઈ લઈ. પછી વળી પાછા હે ને વા દાબે વયા જાય. જીવ ઓછું થયું ઈ.
હા.
બાકી જો અમારે હે ને છ મૂલી આવવાના હતા માંડવી વીણવાના. તી હે ને માસીએ સેટિંગ કરી દીધું હતું, પણ હવેરી ના પાડવી પડી કે હવે ના આવજો. આખી રાત વરસાદ વર્યો, હાવ કવરાવી દીધા આની. તી હવે ગરાઈન તા છે નહીં, પછી શું કરું? તી ફૂઈન મામા જો ઈ આમ ગયા અનુભાઈ સ્યારે ને અમે કંઈ અહીં જી થાય ને એમ કરશું, બીજું શું થાય? તો હાલો હે ને શાક રોટલા કરી લઉં ને પછી ખાઈ નાખી પાછા.
ખાઈ નાખી. અમારે આમાં કોદારીઓ દઈ અને પછી માં કોદારી દેવું.
કોદારી દેવી.
આજ કોદારીયું દેવ્યું. જો કે આમાં કોદારીયું મારવાની છે ને.
આ તો હૈવી પડે, આ તો હૈવી પડે.
એટલે એમાં એવું છે કે વાં કોદારીયું દેવી ને તે અહીંયા પેલા દેવ્યું પડીએ. આમે થાળી પેટનું ખાઈ અને પછી વાં કોદારીયું દે. ચાલો હવે હે ને આ બનાવી લે ને તો વાં પછી કોદારી નામી દેવા. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 2:30 ને અમે હે ને આવી ગયા છે હા કોદારીયું દઈને અહીંયા કોદારી દેવા. જો કોદારી આવી ગઈ છે અને હવે એને જામાં વીણી
કરીને તો ઈ થાય.
હા.
કારણ કે બીજું કઈ ઓપ્શન હે નહીં. ને અટાણ કઈણી એમ થાય કે વીણાય, પણ ઉમતા ઓલી કારી માટીમાં તા ગારો જઈએ.
હા.
તો વાંચતા ક્યાંય નથી જાવું, અહીંયા જ કોદારી આખવી ને જો આ સુથણા છે બધું.
કોદારીયું દેવ્યું જ છે અહીંયા.
ખોદી ખોદી.
અહીંથી ખોદી ખોદીને જો આ એટલો ઢબો હે.
ઢબોય જબરો છે એમ થાય.
જબરો હે, બે ટોલીનો હે.
કેટલું કેટલું કર્યું ને એમાં દાબો તા એમનેમ રહેવા દીધો હતો, એટલે થવાનું જ છે.
હા.
બાકી જો આ વીણી, આવી વીણી ગારો ને કુસાન આવે, પછી આ રેકડી હે ને પાણીની ભરી, એમાં ઓલારી ધોઈ અને પછી જો આ કોથરા કોથરા માથે તે લુગડા માથે તો હે ને કંઈક વાહર ખાઈ જાય.
ત્યાં હુકવી દઈ.
એ માલ બાલને નાખીને આવ્યા. હવે હે ને 3:30 વાગે સા પીવા જાઉં. જો ફોઈને આવતા રહીએ તો ભલે, 3:30 વાગે જાઉં સા કરવા.
અને આ અમારે પલરો ને એ વેત વેત પલરો, પછી કોરું નીકળે હે.
અંદર કોરું.
જ્યાં અહીંયા ખોઈ દઉં તું તો ત્યાં કોરું નીકળે હે.
આના આ હે ને પલરલના હિસાબે અંદર ભેજતા હે જ, આ વરાળ આવે હે.
હા, એ તો વરાળ જ દે.
તો અંદર હું આમ કોરું હે ને, આમ તો હલવું પડે આ લુંદા કરતા.
હા.
લુંદા કરતા હલવું પડે.
ઈ તો પછી વાવલી હખ્યું એમ.
વાવલી હખ્યું, હુકાઈ જાહે તો વવઠાઈ જાહે તો વવલાઈ જાહે. પણ એમ થાય કે ટ્રેક્ટરથી હાલો અખણે ઉખેરી નાખી, પણ આનું કંઈ નક્કી નથી. જો આમ નામ દાબો પડ્યો રહે ને તો હજી પાણી આમ વયું જાહે.
હા.
ને નકર જો ઉખેરીને બેહ્યું ને વરી વરસાદ આવશે તો વરી બધું આવું થાય માંદણું. તી એમ અમે જારવી ગયા, ઘડીક તડકો થાય, ઘડીક આદર થાય. ને હે ને કાલે હે ને આવી જ રીતનું વાતાવરણ હતું, એમ થતું હતું કે ઉઘાડ થઈ ગયો.
હાંજી આવી ગયો તો.
હાંજી દીધું ને.
અને જો આ પાછા વાદરા ને હાવ એવા ઘાટા હે તી ના એમ થાય કે ઉખેરાય, કંઈ ના કરાય.
આમાં અવારતા ભરિયામાં ને ભરિયામાં ઉગી જાય ને તો કંઈ કહેવાય નહીં.
<laughs> હા, ઉગે હે.
ઉગે છે.
ઉગે છે, ભરિયામાંય ઉગે, જ્યાં ભરિયા પડ્યા ને એમાંય ઉગે હે. હવે ઉખેરાતા નથી અમારથી, લ્યો ને.
ઉખેરવા બીક લાગે કે આમ ઉખેરી નાખ્યું ને વરી રાઈતે આવશે તો વરી બધું બગડશે.
હા.
ઉખેરતાય નથી ને કંઈ કામે નથી થતું ને બધું બગડે હે.
બધા એમનેમ પડ્યા. જો અહીંયા ભાઈ નહીં કાઢતો તો એને આ થોડાક ભરિયા ઢાકલ પડ્યા, હજી એને પીલરું પાથરા પડ્યા.
પડ્યા, ઉપાડવાની પડી.
ઉપાડવાની પડી.
અને અમારા 20 ભરિયા હારું થઈને રહી ગયું ને, જો આ કાંધું હે ને કોરું હતું.
હા.
ઈ કાલ રાતી પલાળ્યું.
<laughs>
ને હાલો હવે હે ને આમાં કોદારી મારી મારી ખોદી અને વીણી, પછી ઓલારી, હુકવી, એવું કરી.
ભલે હાલો, કોદારી જ દેવાની હોય આજ.
હાલો ભાઈ, ટાઈમ કંઈક 3:30 જેવું થયું છે ને અમે થોડીક વાર વીણું, લોયક જેવી વીણી, હાવ કંટાળો આવતો હતો. જો આમાં સૂથણા કરી કરી, અહીંથી આમ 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 કરી કરીને એક લોહી વીણું હતું અને આનાથી માં મુર ઉકલતું જ નહોતું. તે હવે જો આમાં હે ને એની સીપીઓ ભરાવી અને આવી રીતનું આ ઉખેરે હે આ દાબો, કે કંટાળો આવે, હાવ થાકી ગયા છે આનાથી, શું કરવું ને ખબર જ નથી પડતી. તે પછી મામાને કીધું કે ઉખેરી નાખી આને, એ કે ઉખેરી નાખો. જો અંદર આવી રીતનું કોરું નીકળે છે, પણ એ થોડાક વામાં. અહીંયા વધારે દાબો છે ને એમાં કોરું નીકળીએ, બાકી આમ થા ના નીકળે કોરું. જો આવું વૈસી આવું નીકળે. અને હજી અહીંયા તો હતી ને ગતિ વગરનો દાબો હે. જો આવી રીતના હે ને.
દાબો પડતો નતો તો આને જ પાડ્યો.
હા.
ખપારીથી આમ મારી મારી. કોદારીની કંઈ કામ ના આવ્યું. તો ટ્રેક્ટર લીધું. આવા કરી બાપા બધા.
હા, ભેહા હટ છે બધે. ભલે હાલો, હવે આમાંથી ઊંતા હે ને વીણું.
જો એમ કોરું નીકળે ને તો એમ થાય કે
આને કોરું છે ને, આને ભરીને વાવલી નાખ.
હા.
આમ બીજું કઈ ના, આ કોરું કોરું છે ને એ વાવલી નાખ.
નકર વાહે ને બધું ભેરું થાહે.
હે?
નકર ભેરું થાહે બધું.
તો બધું ભેગું થાય. કોરું કોરું છે ને, આ હજી માટલો આ થર ઉપાડ લઈ, પછી આ પેલા કોરું કાઢી.
કાઢી લઈ.
પછી આ બાજુ જ લઈ, કંઈક આમથી લઈ.
એટલે કોરું અહીંયા નહીં નીકળે, આમ નહીં નીકળે, અહીંયા જ નીકળશે.
આ કોરું છે ને એ કાઢીને વાવલી નાખી એક બાજુ, ઊંચું કરતા જ જઈ ભરી ભરીને એટલે. અને આ તો હાવ
પૂરી વાત.
ખાતર ગંધાય ને એવું રીતના.
ઓહો, હા દીએ હે.
આ ખાતર ગંધાય ને એવી રીતના ગંધાય.
અખણે અરુણ આવ્યો ને કે મામી, અહીંયા એવો હા કાં આવે છે? હવે ખાતર ના ઉખેરતા હોય ને હા આવતો હોય, હવે એવું આમ બાટનો હા આવે છે.
બાટનો એટલે ખાતરનો સ્પેશિયલ હા આવે લ્યો.
એવું છે. ઘડીક વાર જો આમ વીણું એટલું, એક લોયું એક ને એને ઓલાર નાખી ને હાલો હવે છે ને આ કોરું કોરું કાઢી લઈ ને વાવલી નાખી. અને આ દાબો પટમાં હોય ને તો કંઈક હુકાય ને તો કંઈક વીણવું સવલ પડે, બાકી બીજું કંઈ ના થાય. હવે કંટારો, આને તો એવો કંટારો આવતો
હા, મગજ હાવ જાતો તો હવે એમ થતું ને કે હવે ક્યાં અહીંયા સોટું કે વાં સોટું કે શું કરવું, કંઈ ખબર જ આમ મગજ બંધ થઈ ગયો હોય ને, જેમ ઘડિયાળમાં સેલ કાઢી લે ને કાંટો ઊભો રહી જાય ને.
જાતો તો. હાલો ભાઈ, અમે હે ને પાપરા કરવામાં જ કંઈ ખામી નથી રાખી આજ. એવા પાપરા કર્યા હે.
આમાં છે ને આ ઝીણી ધૂળ કાઢી.
વળી
પછી આને વળી છે ને લોયું ભરીને કા હાથેથી અહીંયા વાવલી.
કા લોયાથી વાવલી. આમાંય ધૂળનો દાબો થઈ ગયો. ઘડીક આમ કરી, ઘડીક ઓમ કરી, ઘડીક વાં નાખી લોયાથી, ઘડીક કોરું કોરું કાઢીને આમાં નાખી વાવલી. એટલે પાપરા કરવામાં થઈને કંઈ ખામી જ નથી રાખી આજ અમે. પણ કંઈ હુચકો જ ના પડે એટલે શું કરવું? અને હવે આ થોડુંક વાવલી લઈ.
બેકલો અહીંયા ભર લઈ તો વરી ભીનું આવી જાય.
હા.
વરી ભીનું નાખી વાં, વરી અહીંયા લઈ આવી.
કોરું વાવલી.
નકર ધૂળ ને બધું આવે તે વરી ધૂળ સારી, વરી આ
કંઈક સારી ને કંઈક એમને એમ જવા દે. વાંધો દાબો થયો.
અને અહીંયા દાબો થયો તે અહીં તો આમ કરીને વાવલી.
અને હવે જો
નીકળી જાય ધૂળ.
માલનું ઈ છે ને મારે ટાણું થઈ ગયું હે.
હા.
તો આ એટલું જીરીક વાવલી લઈ, ઓયલું શું કરવું એનું કંઈક વળી વિસારી લઈ ને પછી ઘેરે જઈને તો માલને પાઈ ફેરવી, વાહિંદા કરી ને મારા ફૂઈને હજી આવ્યા નથી, તો આ જો થોડુંક વાવલી લઈને તો પછી જવા દઈ ઘેરે.